નિર્માણ પલ્સ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. નિર્માણ પલ્સ કાર્યક્રમ આજે આવી પહોંચ્યો છે કાંકરિયા ઝૂની મુલાકાતે. અનેક લોકો વેકેશનના માહોલમાં કાંકરિયા ઝૂની મુલાકાત કરતા હોય છે, બાળકોને લઈને આવે છે અને સમગ્ર પરિવાર આવતું હોય છે. અને કાંકરિયા ઝૂમાં આ વખતે પણ ઘણી બધી ફેસિલિટી કરવામાં આવી છે. તો ચાલો મારી સાથે સાથે મળીને કાંકરિયા ઝૂની મુલાકાત કરીએ. નિર્માણ પલ્સ કાર્યક્રમ આજે આવ્યો છે કાંકરિયા ઝૂની મુલાકાતે અને અત્યારે આપણી સાથે જોડાયેલા છે કાંકરિયાના અધિકારી શ્રી. તો ચાલો તેમની મુલાકાત કરીએ. ડૉક્ટર શાહ સાહેબ છે. સર, આપનું શુભ નામ શું છે?
મારું નામ ડૉક્ટર શર્વ શાહ છે અને હું અત્યારે કાંકરીયા પ્રાણી સંગ્રહાલયમાં ઝૂ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકેની ફરજ બજાવું છું.
સર, કાંકરિયા કાર્નિવલ પણ થતો હોય છે, ઘણા બધા ઇવેન્ટ્સ થતી હોય છે અને તેમાં વેકેશનનો માહોલ છે અને વેકેશનની અંદર કાંકરિયામાં કઈ નવી પહેલ કરવામાં આવી છે આ વર્ષે? આમ તો દર વખતે કાંકરિયા ઝૂની અંદર બાળકો માટે અવેરનેસ પણ કેળવવામાં આવતી હોય છે, તો આ વર્ષે કયા પ્રકારની પહેલ છે?
જી, આ વર્ષે અમે લોકોએ હમણાં હાલ જ ફેબ્રુઆરી મહિનામાં અમે લોકો ગ્વાલિયર પ્રાણી સંગ્રહાલય પાસેથી એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ હેઠળ બે ટાઈગર્સ એટલે એક નર અને એક માદા અને દસ બ્લેક બક્સ એટલે કાળિયાર એ લાવ્યા છીએ અને એ અત્યારે વેકેશનમાં આવતા જે બાળકો અને મુલાકાતીઓ છે એ લોકો માટે એક નવું નજરાણું છે. અને એ પહેલાં છ માસ પહેલાં બી અમે લોકો નાગપુર ગોરેવાડા પ્રાણી સંગ્રહાલયથી બી બે નવી ટાઈગ્રેસીસ અને છ દીપડા લાવેલા હતા.
ઓકે
તો કુલ મળીને અત્યારે નવા પ્રાણીઓમાં અમારી પાસે ચાર ટોટલ વાઘ, છ દીપડા અને દસ કાળિયાર નવા નજરાણા તરીકે મુલાકાતીઓ માટે આ ગરમીના વેકેશનમાં જોવા મળશે.
સર, મુલાકાતીઓ કેટલા આવ્યા છે આ વર્ષે?
જી, આ વર્ષે બી અમારી પાસે અંદાજિત પચીસ એક લાખ જેટલા મુલાકાતીઓ આવ્યા છે અને હવે જે ઉનાળાની જે ગરમીના વેકેશન્સ છે એ બાદ પછી કેટલા આવશે એ હવે ગણતરી થશે.
અને સર, એનિમલ્સ માટે આ વખતે કઈ પહેલ કરવામાં આવી છે? દર વર્ષે તેમને પાણીનો છંટકાવ કરવામાં આવે છે, તેમને દવા મેડિસિન પણ આપવામાં આવે છે અને ક્લિનિંગ પણ વધારે હોય છે. તો આ વખતે ગરમીનું પ્રમાણ પણ વધી રહ્યું છે દિવસે દિવસે ઓઝોન વાયુના કારણે, ગાબડા પડવાના કારણે. તો કાંકરિયાની અંદર કયા પ્રકારની તકેદારી આ વર્ષે વધારે રાખવામાં આવી છે?
સૌ પહેલાં હું બધાને જણાવું કે કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં આપણે જે પ્રમાણેનું ગ્રીનરી અને પ્લાન્ટેશન છે એ પ્રમાણે જે બી આવનાર મુલાકાતીઓ તથા પ્રાણી સંગ્રહાલયમાં રાખેલ જે પશુ પક્ષીઓ છે, બરાબર છે, એ લોકોને બહાર કરતાં બેથી ત્રણ ડિગ્રીનું તાપમાન ઓછું જોવા મળે છે. આમ છતાં જે અમદાવાદમાં ગરમીની ઋતુ ચાલી રહી છે અને જે દિવસો દિવસ જે ગરમી વધી રહી છે તેની સામે આપણે તકેદારીના પગલાંના ભાગરૂપે પાણીનો છંટકાવ રેગ્યુલર કરીએ છીએ. પછી મોટા જાનવર જેમ કે હિપ્પો, વાઘ, હાથી, મગર આ બધાઓના પાંજરામાં જે હોજ છે એ બી આપણે રોજબરોજ ચોખ્ખા પાણીથી ભરીએ છીએ, જેથી બપોરના સમયમાં જે પ્રાણી છે તે પોતાની જાતને ઠંડકનો આભાસ આપી શકે. આમ સાથે સાથે સમગ્ર પ્રાણી સંગ્રહાલયમાં આપણે અંદાજિત સાડત્રીસથી ચાલીસ નાના મોટા કુલરો ભેગા થઈને કરેલા છે, જેથી તમામ પાંજરે જેટલા બી જાનવરો અને પક્ષીઓ રાખેલા છે તે લોકોને કોઈપણ જાતની ગરમીની આડઅસર ના મળે. આમ સાથે સાથે આપણે તેઓના પાણીમાં ઓઆરએસ અને પાવડર અને ઇલેક્ટ્રોલ પાવડરનું પણ સેવન ચાલુ કરાવડાવવામાં આવ્યું છે અને તેઓના ખોરાકમાં આપણે તરબૂચ, ટેટી, શેરડી, શુગરકેન એવી રીતના બી પદાર્થ ચાલુ કર્યા છે, જેથી એ લોકોને ગરમીની સામે રક્ષણ મળી શકે છે.
સર, કાંકરિયા ઝૂની અંદર અડોપ્ટેશન પણ થતું હોય છે એનિમલ્સનું, તો આ વખતે એવું કોઈ થયું છે?
જી, એ અડોપ્શન અમારે ત્યાં રેગ્યુલર થતા હોય છે, જે ફ્રેન્ડ્સ ઓફ ઝૂ સ્કીમ હેઠળ આવતા હોય છે, જેમાં એ એક એવી રીતનો સ્ટેપ લેવામાં આવ્યું છે, જેથી મનુષ્ય અને વાઇલ્ડ લાઈફ વચ્ચેનો એક બ્રિજ જે ગેપ છે એ મિનિમાઇઝ કરી શકાય અને માણસોમાં વાઇલ્ડ લાઈફ પ્રત્યે ઇમોશન્સ ક્રિએટ કરી શકાય છે. એ Y friends of zoo scheme હેઠળ જે બી દાતા કે વિઝિટર્સ છે એ લોકો આવી અને એક વર્ષ માટે એમની મનપસંદનું પ્રાણી કે પક્ષી અડોપ્ટ કરી શકે છે. અને જો વધારે માહિતી જોઈતી હોય તો અમને ઓફિસ પર આવીને બી મળી શકે છે, તો અમે ડિટેલમાં એમની માહિતી આપી શકીશું.
અને સર, બાળકોમાં અવેરનેસ આવે, એનિમલ્સ પ્રત્યે અવેરનેસ આવે, લોકોમાં જાગૃતતા આવે, તેને લઈને આ વખતે કયા પ્રોગ્રામો કરવામાં આવ્યા છે?
તેને લઈને અમારે ત્યાં દર જાન્યુઆરી મહિનામાં ચૌદ જાન્યુઆરીથી ત્રીસ જાન્યુઆરી વચ્ચે આપણે animal fortnight, world wild life fortnight અને ફર્સ્ટ ઓક્ટોબરથી સેવન્થ ઓક્ટોબરમાં આપણે world wild life week celebrate કરવામાં આવે છે, જેમાં આપણે ટચ ટેબલ પ્રેઝન્ટેશન છે, પોસ્ટર ડિસ્પ્લેસ છે, એ બધી રીતના અલગ અલગ એક્ટિવિટીઝ કરાવીએ છીએ, જેમાં આવનાર મુલાકાતીઓ અને બાળકો જે આવતા હોય છે તે લોકોને વધારે એ વસ્તુનું નોલેજ મળી શકે છે. આમ સાથે સાથે આ જે સમયગાળા છે એ દરમિયાન ત્રણથી બાર વર્ષના બાળકોને સવારે નવથી બારના સમયમાં કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં વિનામૂલ્યે એન્ટ્રી આપવામાં આવે છે.
ખૂબ સરસ. અને સર, કાંકરિયા કાર્નિવલમાં ઘણા બધા લોકો જોડાતા હોય છે અને ઘણા અવેરનેસના પ્રોગ્રામ પણ થતા હોય છે અને સ્પેશિયલ ઝૂની અંદર પણ બાળકોની ખૂબ ચહેલ પહેલ રહેતી હોય છે. અને અહીંયા કર્મચારીઓનું પણ કેટલું ધ્યાન રાખવામાં આવે છે? ગરમીનું પ્રમાણ છે, એનિમલ સાથે તેઓ કામ પણ કરી રહ્યા છે તો?
આપણે કર્મચારીઓનું રેગ્યુલર હેલ્થ ચેકઅપ થતું હોય છે અને આમ સાથે સાથે કર્મચારીઓને પણ બી આપણે એવી રીતનું સાચવતા હોઈએ છીએ કે એ લોકોને બી ગરમીમાં કોઈ પણ જાતની લૂ ના લાગે કે એ લોકોને બી કોઈ જાતનું હીટ સ્ટ્રેસ ના લાગે.
અને સર, છેલ્લો પ્રશ્ન કે સમાજમાં કેટલી જાગૃતતા હોવી જોઈએ અને લાવવાની આપણે જરૂર છે કે જીવદયા કે પ્રાણી પ્રત્યે પ્રેમ ભાવ રાખવો, કારણ કે આપણે તેમની જગ્યા પચાવી પાડી છે અને કોન્ક્રીટનું જંગલ આપણે ઊભું કરી દીધું છે આપણા માટે, તો એમાં સમાજ માટે શું મેસેજ આપશો?
સમાજ માટે હું એક જ મેસેજ આપીશ કે જો આપણે એમની જગ્યા પચાવી પાડી હોય કે એવું કંઈ છે, બરાબર છે, તો આપણે એટલી સહાનુભૂતિ રાખવી જોઈએ કે એટલીસ્ટ તમે એમના માટે કંઈ સારું નથી કરી શકતા પણ એ લોકોને નુકસાન બી નહીં પહોંચાડો. હું આટલું કહીશ. પછી દરેક વ્યક્તિનો પોતપોતાનું મંતવ્ય હોય છે કે કોકને ડર લાગતો હોય છે, કોકને વધારે પડતું પ્રેમ હોય છે, તો એ ઇન્ડિવિજ્યુઅલ ડિફરન્સ પર જતું રહે છે. પણ એક જ મેં કીધું એમ કે અગર તમે સારું નથી કરી શકતા તો પ્લીઝ એમના માટે ખરાબ બી નહીં કરો.
અને સર, એનિમલ્સના જે કાયદા છે એ કેટલા અમલીકરણ થાય છે અને કેટલા હજી પણ તમને એવું લાગે કે અમલીકરણ કરવાની જરૂર છે?
એના માટે તો કાયદાઓમાં એવું છે કે હજી વધુ કાયદાઓ એનિમલ્સના ફેવરમાં થાય કડક અને એ લોકોના સપોર્ટમાં રહે તો વધુ સારું છે.
કાંકરિયાની મુલાકાતે ઘણા બધા લોકો આવતા હોય છે અને તેમાંથી એક પરિવાર છે, ચાલો તેમની મુલાકાત કરીએ. શું નામ છે આપનું અને ક્યાંથી આવ્યા છો આપ?
ક્રિષ્નાબા, નોબલનગર ટેનામેન્ટ.
નોબલ નગરથી આવ્યા છો અને બાળકો સાથે તમે લઈને આવ્યા છો. તો દાદી, કેટલા વર્ષો પછી કાંકરિયાની મુલાકાત કરી તમે?
પાંચ વર્ષ થઈ ગયા.
પાંચ વર્ષ પછી.
હા, પાંચ વર્ષ થઈ ગયા.
તો શું ગમ્યું અહીંયા કાંકરિયા ઝૂની અંદર?
દુનિયા જો મેં પ્રવેશ કર્યો છે, જોયું તો સરસ લાગે છે. એમ તો સારું લાગે, જનાવરો બચ્ચો દેખે કે ખુશ થઈ જાય. બચ્ચો કે ખુશી.
અને બાળકો કેટલા લઈને આવ્યા છો?
ત્રણ બાળકો, બાળકો લઈને ખુશ છે, બહુત ખુશ છે.
ત્રણ બાળકો લઈને આવ્યા છે. તો બાળકો કેટલા ખુશ છે?
તીન દીથી બોલતે તે ખુશ.
ત્રણ દિવસથી કહેતા હતા કે કાંકરિયા જવું છે. શું નામ છે આપનું?
દેવલ. દેવલ.
અને દેવલબેન, તમે કેટલા બાળકો સાથે આવ્યા છો અને તમે પણ મુલાકાત કરી ઝૂની, તો કેટલી મજા આવી, શું ગમ્યું અહીંયા?
બહુ સરસ ગમ્યું. પહેલી મુલાકાત તો પ્રાણીઓથી જ શરૂઆત થઈ છે.
હા, અને આખો દિવસ અહીંયા સ્પેન્ડ કરવો છે.
હજી અહીંયા જ કરવાનું છે.
પ્રવેશ જ થયા.
अच्छा, क्या नाम है आपका और आप कहाँ से आए हो?
देव चौहान। मैं इनके साथ ही।
अच्छा, इनके साथ ही आए हो। तो आपने कांकरिया ज़ू में आए हो तो कौन से एनिमल्स आपको ज़्यादा अच्छे लगते हैं और आपने उसको देखा, विजिट किया?
मैं तो यहाँ पे फर्स्ट टाइम आया हूँ, अभी देखना बाकी है।
तो फर्स्ट टाइम आए तो अभी एंटर हुए तो कैसा लग रहा है?
अच्छा लग रहा है।
अच्छा लग रहा है। તો આવી જ રીતે અનેક પરિવાર જે છે કાંકરિયાની મુલાકાતે આવ્યું છે, ઝૂની મુલાકાતે આવ્યું છે, તો ચાલો તેમની પણ મુલાકાત કરીએ. क्या नाम है आपका और आप कौन से जगह से आए हो?
मेघा। हम लोग झांसी से आए मैम।
झांसी से आए हो, तो कितने बच्चे लेकर आए हो आप?
<laughs> ये दो बच्चे मेरे हैं, ये तीन बच्चे मेरी बहन के हैं।
अच्छा, आप झांसी से यहाँ पे विजिट करने आए हो, कांकरिया ज़ू की विजिट करने आए हो, तो कैसा लग रहा है?
अच्छा लग रहा है।
क्या नाम है आपका?
नेहा।
और नेहा, बच्चों को कैसा लग रहा है, आप सभी को साथ में लेकर आए हो, दो तो दोनों ट्विंस है शायद, तो कैसा लग रहा है?
बहुत अच्छा लग रहा है।
तो आपको कौन से एनिमल ज़्यादा पसंद है?
सारे देख रहे।
सारे देख रहे हैं। और बच्चों को कौन से एनिमल ज़्यादा पसंद है?
इनको टाइगर देखना अभी देखा नहीं है।
White tiger, white.
તો બાળકો અહીંયા ખૂબ ખુશ છે અને ઝાંસીથી આખું પરિવાર આવ્યું છે અને વિઝિટ કરી રહ્યું છે. શું નામ છે આપનું અને ક્યાંથી આવ્યા છો આપ?
નિયતિ શાહ. હું અમદાવાદ સેટેલાઇટ એરિયાથી આવી છું.
અચ્છા, અને બે બાળકો સાથે આવ્યા છો અને આંટી પણ સાથે છે.
યસ, એ મારા મમ્મી છે. અત્યારે વેકેશનનો ટાઈમ છે, સો બેઝિકલી છોકરાઓને ઝૂ જોવા માટે લઈને આવ્યા છે. જનરલી બચ્ચાઓ હવે નોર્મલ લાઈફથી એટલા બધા દૂર છે કે એમણે આ બધા એનિમલ્સને જોયા ના હોય. સો બેઝિકલી ઝૂમાં આવીને વર્ષમાં આ વખતે એક કે બે વખત અમે વિઝિટ કરીએ છીએ, તો એ લોકોને સ્પેશિયલી ટાઈગર, લાયન એલિફન્ટ બધું ઝૂમાં પર્ટિક્યુલરલી એક જ જગ્યા પર બધી જ વસ્તુ જોવા મળે. સો એ લોકો બી નેચર સાથે કનેક્ટ થઈ શકે એના માટે અમે આવીએ છીએ.
તમે ખૂબ અવેર છો પેરેન્ટ્સ તરીકે કે બાળકો નેચર પ્રત્યે થોડા કનેક્ટ થાય ને એનિમલ્સ પ્રત્યે થોડી તેમના દયા ભાવ જાગે, તો બાળકો કોઈ સવાલો પૂછે છે જ્યારે વિઝિટ કરો છો ત્યારે?
Yes, definitely. હવે બધા ઇંગ્લિશ મીડિયમમાં થઈ ગયા છોકરાઓ, એટલે જનરલી ગુજરાતીમાં લખ્યું હોય તો એ લોકો પૂછે કે આ શું લખ્યું છે. સો બેઝિકલી ગુજરાતી લેંગ્વેજ સાથે, માતૃભાષા સાથે પણ એ લોકો કનેક્ટ થઈ શકે છે કે ટાઈગરનો મતલબ વાઘ થાય, લાયનનો મતલબ સિંહ થાય. સો બેઝિકલી ગુજરાતી ઇંગ્લિશ બંને નોલેજ એ લોકોને મળી શકે એના માટેના ક્વેશ્ચન્સ એ લોકો પૂછતા હોય છે.
એનિમલ્સ વિશે પૂછે છે?
Yes, definitely. એ લોકોએ ટાઈગર, લાયન હજી સુધી ડિસ્કવરી પર જોયા હોય, ઓરિજિનલમાં આવી રીતે ક્યારેય બહાર ના જોયા હોય. સો અહીંયા આવીને એ લોકોની બોડી જોઈને એ લોકો કેટલા તંદુરસ્ત છે, હેલ્ધી છે, એ લોકો શું ખાય, એ બધા બી ક્વેશ્ચન્સ એ લોકો પૂછતા હોય છે.
શું નામ છે આપનું?
નીલુબેન,
અને નીલુબેન, કયા વિસ્તારમાંથી આવો છો આપ?
મેઘાણીનગરથી.
મેઘાણીનગરથી આવ્યો છો. અને કેટલા લોકો આવે છે પરિવારના?
અમે પાંચ છ જણા આવ્યા છે.
અચ્છા, વેકેશનનો આ માહોલ છે અને કેટલા બચ્ચાઓ સાથે લઈને આવ્યા છો?
એક બચ્ચું આના આવું હતું એટલે આયા જોડે લઈ.
અચ્છા, એક બચ્ચાની સાથે બધા જ આવ્યા છો. તો કેટલી મજા આવી અહીંયા વિઝિટ કરી તો?
મજા આવી. આ પ્રાણીઓને એવું બધું જોવાને છોકરાઓને ગમે અને આપણને ગમે.
તો તમારા સિસ્ટર સાથે આવ્યા છો?
અમારી બધી નણંદો જ છે.
અચ્છા, તો આ વેકેશનનો માહોલ છે, વેકેશનનો માહોલ છે અને કેટલી આનંદ આવે તમે કાંકરિયા ઝૂની મુલાકાત કરો તો, અને તમારા જૂના દિવસો કેટલા યાદ આવે? શું નામ છે આપનું?
સોનલબેન પટેલ.
અને સોનલબેન, તમારા જૂના દિવસો કેટલા યાદ આવે?
બહુ જ મજા આવે છે. આ જોઈને અમારી જૂની યાદો અમને તાજી થઈ.
હા, અને પરિવારના સભ્યો સાથે હોય તો કેટલી મજા હોય?
બહુ જ મજા આવે, પરિવાર જોડે જ આવવું જોઈએ.
અને કાંકરિયા ઝૂની તમે મુલાકાત કરી, શું નામ છે આપનું?
પટેલ રમીલા.
તો રમીલાબેન, ઝૂની મુલાકાત કરી તો કયું પ્રાણી તમને વધારે ગમે અને તમે એના જોડે જઈને ઊભા જ રહી ગયા, જોયા જ કર્યું?
ટાઈગર છે, એલિફન્ટ છે, એ બધું મજા આવી જાય જોવાનું.
અને કેટલો કલાક ફાળવ્યો અહીંયા?
અમે બે કલાક થઈ ગયા આવ્યા, હજી સવારથી જ નીકળી ગયા ગરમીના લીધે, સવારથી જ આવ્યા હતા તો મજા આવી ગઈ.
હા,
અહીંયા ઠંડુ લાગ્યું એટલે મજા આવે છે અમને.
અને બાળકો પણ અહીંયા આવ્યા છે ને તેઓને પણ ખૂબ મજા આવી રહી છે. તો પરિવારના સભ્યો જે છે એ બાળકોને લઈને આવે છે ને તેમને પણ ખૂબ મજા આવે છે. શું નામ છે આપનું?
અમરસંગ તખાજી ઠાકોર,
અને તમે ક્યાંથી આવ્યા છો ભાઈ?
કડી તાલુકાના આંબલિયારા ગામ.
આંબલિયાના ગામથી. અને કેટલા બાળકોને લઈને આવ્યા છો?
નાના ભાઈના છોકરા લઈને આવ્યો છું.
અચ્છા, અને તમે બે જેન્ટ્સ જ લઈને આવ્યા છો?
અમે ત્રણ જણ છે.
અચ્છા, જેન્ટ્સ લઈને આવ્યા છો બાળકોને લઈને. તો અહીંયા બાળકો એનિમલ્સ જોઈને કેટલા ખુશ થાય છે?
જુઓ ને એમની ખુશીનો માહોલ. એમને જુનાગઢ જવું હતું પણ હું કહું અહીંયા તમને બતાવી દઉં.
અચ્છા અચ્છા, તો ગામે ગામથી અહીંયા કાંકરિયા ઝૂની મુલાકાતે આવતા હોય છે ને તેમને પણ ખૂબ આનંદ આવતો હોય છે.
હા.
શું નામ છે આપનું?
My name is Yaksh.
અને યક્ષ, અહીંયા તને કેટલી મજા આવી કાંકરિયામાં?
કે ક્યાં લગા, ક્યાં ક્યાં અચ્છા લગા આપકો?
બહુ બહુ મજા આવી મને.
બહુ મજા આવી. ક્યાં નામ હે આપકા?
મીર.
અને મીર, અહીંયા એનિમલ્સ જોયા તમે?
હા.
શું ગમ્યું એનિમલ્સમાં? સૌથી વધારે કયું એનિમલ્સ ગમ્યું?
લાયન.
લાયન વધારે ગમ્યું. વાહ રે વાહ. તો બાળકોને અહીંયા લાયન જોવાની ખૂબ મજા આવે છે અને પેરેન્ટ્સ પણ છે આપણી સાથે. શું નામ છે આપનું?
અપૂર્વ શ્રીમાળી.
અને ભાઈ, તમે કયા વિસ્તારમાંથી આવો છો?
અમદાવાદમાં છીએ.
અને ફેમિલી સાથે આવ્યા છો, વેકેશનનો માહોલ છે, તો વેકેશનનો માહોલ બચ્ચાઓ સાથે કેવો જાય છે તમારો?
બહુ સારો, બહુ સારો.
અને ઝૂની મુલાકાતે આવ્યા તો બાળકો અહીંયા ઝૂમાં એનિમલ્સ જોઈને કેટલા ખુશ થયા?
બહુ જ બહુ જ ખુશ છે. અમે પણ બહુ ખુશ છીએ. ફેમિલી સાથે આ રીતે ટાઈમ અહીંયા નીકાળીને આવવું જ જોઈએ કાંકરિયામાં, કે બધા છોકરાઓને બહુ સારું લાગે. મારું માનવું એવું છે.
તો કાંકરિયા જે છે ઝૂ વિસ્તાર જે છે તેની અંદર એનિમલ્સ જે છે એ એનિમલ્સને જોવા માટે અનેક લોકો આવતા હોય છે, અનેક વિઝિટર હોય છે. ગરમીનું પ્રમાણ વધારે છે છતાં પણ બાળકોને ખૂબ મજા આવી રહી છે. શું નામ છે આપનું
હવે અમે, મારું નામ ભાગવત અશોકભાઈ સરવૈયા છે.
અને ક્યાંથી આવ્યા છો આપ?
અમે આવ્યા છીએ સુરતથી.
અચ્છા, સુરતથી વિઝિટ માટે આવ્યા છો કાંકરિયા ઝૂમાં.
યસ, સુરતથી સ્પેશિયલ અમદાવાદ લોકેશન અમને એટલું બધું ગમે છે તો અમે અમારી વાઈફ જોડે અહીંયા આવ્યા છીએ. અમે ચાર જણા છીએ, અજયભાઈ કલસરિયા, હું અને મારી વાઈફ અને એમની વાઈફ. હવે અમે અહીંયા આપણે સવારના આવ્યા છીએ કાંકરિયા આપણે આની અંદર. તો હવે અમે પહેલાં શરૂઆતમાં જે કાંકરિયા તળાવનો જે વ્યૂ છે ને એ અમે જોયો. બહુ સારો વ્યૂ બનાવ્યો છે કે જે આપણે કોમન પબ્લિકને મજા આવે અને ફરવાની મજા આવે એ ટાઈપની બધી વસ્તુ બનાવી છે. પછી આપણે ત્યાં માછલી ઘર બી છે, બહુ જ સારું માછલી ઘર બનાવ્યું છે. એકવાર બધાએ જોવા જેવું છે. ખૂબ સરસ માછલીઓ છે ત્યાં, અલગ અલગ પ્રકારની અને અલગ અલગ રંગ ને અલગ અલગ વસ્તુની બધી છે માછલીઓ બધી.
તો તમે સ્પેશિયલ સુરતથી આવ્યા છો અમદાવાદની વિઝિટ કરવા માટે અને ફેમિલી સાથે આવ્યા છો, તો અમદાવાદમાં તમને કાંકરિયા વધારે પસંદ આવ્યું અને ઝૂની વિઝિટ કરી રહ્યા છો તો ઝૂમાં સૌથી વધારે શું ગમ્યું?
ઝૂમાં અમને સૌથી વધારે જે સિંહ અને વાઘના જે આ લોકોએ દ્રશ્યો બનાવ્યા છે તો એ અમને સૌથી વધારે ગમ્યા. અને હાથી અને એ બધી વસ્તુ જે ગોઠવેલી છે, સિંહનું જે સ્ટ્રક્ચર ઊભું કર્યું છે આખું, વાઘનું જે સ્ટ્રક્ચર ઊભું કર્યું છે અત્યારે, એ બધી વસ્તુ અમે જે જોઈ તો એ પ્રમાણે લાગે છે કે ના, વ્યવસ્થિત વસ્તુ બધી બનાવી છે અને ફરવાની અને જોવાની પણ ખૂબ વધારે મજા આવે છે.
કેટલો કલાક ફાળવ્યો તમે?
અમે અહીંયા ટોટલ અઢી કલાક ફાળવ્યો અત્યારે, બધી વસ્તુ જોઈ. અહીંયાથી જ્યારે એન્ટર થયા ત્યારે પેલા પક્ષીઓ બધા અલગ અલગ વિભિન્ન પ્રકારના પક્ષીઓ જે હતા એ અમે બધા જોયા કે એમાં બધા શાહમૃગ, પોપટ, પછી સ્ટાર્ટિંગમાં પેલા વાંદરાઓનું બધું હતું, અલગ અલગ ટાઈપના બધા વાંદરાઓની જે કેટેગરી હતી એ બધું જોયું.
વાહ,
પછી ત્યાંથી આગળ ગયા તો સર્પનું આખું એક ગૃહ બનાવેલું છે, સર્પગૃહ, કે જેમાં અલગ અલગ પ્રકારના સર્પ છે બધા, અજગરથી માંડી અને એનાકોન્ડાથી માંડીને આપણે જે ભારતભરના તમામ જે અજગરો છે ને એનું કલેક્શન આપણે અહીંયા મૂકવામાં આવ્યું છે. તો બહુ સારી વસ્તુ છે કે જે કે હા
ખૂબ સારું કહેવાય. તમે ખૂબ સારું કહેવાય કે તમે સ્પેશિયલ કાંકરિયાની વિઝિટ કરી.
હા, સ્પેશિયલ અમે કાંકરિયા તળાવ જોવા માટે અહીંયા અમદાવાદ આવ્યા અને ખૂબ સારું અમને લાગ્યું અહીંયા જોઈને.
શું નામ છે આપનું
મારું નામ ભારતી માંડલિયા છે.
અને ક્યાંથી આવ્યા છો આપ?
અમે જીવરાજ પાર્ક, અહીં અમદાવાદ લોકલથી છીએ.
અમદાવાદથી આવો છો અને બાળકોને લઈને આવ્યા છો, તમારા ગેસ્ટ પણ તમારી સાથે છે. તો કાંકરિયા ઝૂની મુલાકાત કરી તો અહીંયા કેટલી મજા આવી તમને?
અમને તો બહુ જ મજા આવી, સ્પેશિયલી બાળકોને બહુ મજા આવી.
તો દર વર્ષે લઈને આવો છો?
ના, આ લોકો ફર્સ્ટ ટાઈમ આવ્યા છે એટલે એ લોકોને લઈને આવ્યા છીએ.
અચ્છા, તો તમારા ગેસ્ટ ક્યાંથી આવ્યા છે?
આ બંને બારડોલીથી આવ્યા છે અને આ બંને છે એ ભાવનગરથી આવ્યા છે.
અચ્છા, તો ઉનાળા વેકેશનમાં મામા માસીઓના ઘરે જતા હોય એમ તમારા ઘરે મહેમાન આવ્યા છે અને તમે સ્પેશિયલ વિઝિટ કરવા લઈને આવ્યા છો, તો શું શું જોયું અહીંયા ઝૂની અંદર?
અમે સ્પેશિયલી એટ્રેક્શન અમારા લોકોનું હતું કે ટાઈગર ને લાયન ને એ બધું જ જોવા માટે. જનરલી બર્ડ્સ ને એવું બધું તો બહાર જોતા જ હોય એમ, પણ સ્પેશિયલી વાઇલ્ડ એનિમલ માટે થઈને જ આ લોકોને લઈને આવ્યા છીએ.
હા, તમને કયું એનિમલ સૌથી વધારે ગમે?
વ્હાઈટ ટાઈગર ગમ્યું.
વ્હાઈટ ટાઈગર ગમ્યો. શું નામ છે આપનું?
મેં અલ્પા ચાવડા.
અને અલ્પાબેન, તમને સૌથી વધારે કયું એનિમલ્સ છે કે બર્ડ છે એ વધારે ગમે?
મને એલિફન્ટ બહુ ગમ્યો.
એલિફન્ટ બહુ ગમ્યો. અને કેટલી વખત એને જોયો ને એ સમય ત્યાં ઊભા રહીને,
પાંચથી દસ મિનિટ તો જોયો.
તો એ તમારા જૂના દિવસો, બાળ બાળપણના દિવસો યાદ આવી ગયા?
ચોક્કસ યાદ આવે જ ને.
તો ઘણા લોકો અહીંયા વિઝિટ કરવા આવતા હોય છે અને તેમના બાળપણના દિવસો તેઓ યાદ કરતા હોય છે. શું નામ છે આપનું?
ગોહેલ ફોરમ.
અને ફોરમ, તમને કયું એનિમલ સૌથી વધારે ગમે?
એનિમલમાં લાયન સરસ હતું અને મને પેરટ બહુ ગમ્યા.
અચ્છા, પેરટ ગમ્યો. તો તમે અહીંયા વિઝિટ કરી તો કેટલી મજા આવી? ફેમિલી સાથે તમે વિઝિટ કરી તો?
ખૂબ મજા આવી, એડવેન્ચર જેવું પણ છે, મજા આવે.
અને રિલેટિવ, માસીઓ પણ સાથે હતા, રિલેટિવ પણ સાથે હતા? તો
અલોન જઈએ તો બી મજા આવે અને ફૂલ ફેમિલી સાથે આવે તો બી મજા આવે.
તો આવી જ રીતે ઘણા બધા વિઝિટર આવતા હોય છે, અલગ અલગ જિલ્લાઓમાંથી આવે છે, અલગ અલગ રાજ્યોમાંથી પણ આવે છે. સ્પેશિયલ વેકેશનનો આ માહોલ છે અને કાંકરિયા ઝૂની વિઝિટ કરી રહ્યા છે. શું નામ છે આપનું?
મારું નામ પિંકી.
અને પિંકીબેન, કઈ જગ્યા પરથી આવ્યા છો આપ?
અમે અમરાઈવાડીથી આવ્યા છીએ.
અમરાઈવાડીથી આવ્યા છો. અને કેટલા લોકો સાથે આવ્યા છો?
અમે બાર તેર જણા છીએ.
અને બચ્ચાઓ કેટલા છે?
બચ્ચાઓ ચાર પાંચ છે.
અને અહીંયા તમે બાળકોને લઈને આવ્યા છો તો કેટલી મજા આવે છે અહીંયા અને બાળકોને કેટલો આનંદ છે અહીંયા?
અમને બી બહુ મજા આવી અને બાળકોને ફરાઈને અમને બી બહુ મજા આવી, એમને બી બહુ સારી મજા આવી.
તો અહીંયા તમે શું જોયું ઝૂની અંદર?
અમે શિયાળ ને શેર ને બધું જોયું.
એનિમલ્સ જોયા?
હા, એનિમલ્સ જોયા. હા,
તો તમને કોઈ વધારે એનિમલ ગમતું હોય એવું કશું છે?
અમને શેર શિયાળ બહુ ગમે છે, ઓલું વાઘ.
વાઘ વધારે ગમે છે આપને. અને બધા સાથે આવ્યા છો તો આનંદ કેટલો કર્યો આજે?
બહુ જ આનંદ આવ્યો અમને.
તો આવી જ રીતે ઘણા બધા વિસ્તારોમાંથી ઘણા બધા લોકો વિઝિટ પણ કરતા હોય છે. સમગ્ર પરિવાર કાંકરિયા ઝૂની મુલાકાતે આવ્યું છે અને સ્પેશિયલ તેઓ સમય ફાળવીને આવ્યા છે. શું નામ છે આપનું?
હેમરાજભાઈ.
અને તમે પરિવારના કેટલા સદસ્યો આવ્યા છો?
સાત. સાત જણા. સાત જણ.
તો કાંકરિયા ઝૂની મુલાકાતે આવ્યા છો અને દાદીને પણ લઈને આવ્યા છો, તો દાદીની ઉંમર કેટલી છે?
એ ગામડાથી એને છે પંચ્યાસી.
પંચ્યાસી વર્ષ છે. અને ચાલીને બધું વિઝિટ કર્યું તેમણે?
હા, ચાલે ચાલે. હા, ચાલીને કરી લે.
તો અહીંયા તમને શું જોયું ને શું ગમ્યું?
અને સારું જોયું, અમારે બહુ મસ્ત વ્યવસ્થિત લાગ્યું, સારું લાગ્યું બધું.
પહેલી વખત આવ્યા અને તમારા ઘરના વાઈફને પણ લઈને આવ્યા છો અને બે બાળકો સાથે આવ્યા છો?
આ પહેલી વખત અમે આવ્યા. હા, લઈ આવ્યા. હમ ત્રણ બાળક છે.
ત્રણ બાળકો સાથે આવ્યા.
હા.
તો પરિવારના સદસ્યો આવ્યા છે અને કાંકરિયા ઝૂની પણ મુલાકાત કરી રહ્યા છે અને આ એંસી વર્ષના દાદી પણ આજે કાંકરિયા ઝૂની વિઝિટ કરી રહ્યા છે. શું નામ છે આપનું અને આપનું?
મમતાબેન.
પ્રલય મકવાણા.
તો મમતાબેનને તમે તમારા પરિવાર સાથે આવ્યા છો, બાળકને લઈને આવ્યા છો, તો ક્યાંથી આવ્યા છો?
કલોલથી.
કલોલથી સ્પેશિયલ વિઝિટ કરવા માટે આવ્યા છો?
હા, સ્પેશિયલ.
તો કેટલા વાગે નીકળ્યા હતા ઘરેથી
સવારે દસ વાગે.
દસ વાગે.
અને અહીંયા કેટલા વાગે પહોંચ્યા?
સાડા અગિયારે.
સાડા અગિયારે.
સાડા અગિયારે પહોંચી ગયા. અને અહીંયા કેટલો કલાક ફાળવવાની ઈચ્છા છે?
હજુ બે ત્રણ કલાક ફરીશું, બે ત્રણ કલાક ફરીશું, છોકરાને આનંદ આવે, એન્જોય કરી.
હા, તો વેકેશનનો માહોલ છે અને તમારા બાળકને લઈને આવ્યા છો, તો તમને તમારા જૂના દિવસો કેટલા યાદ આવે કે ચલો એનિમલ્સ જોયું ને?
હા,
બહુ જ.
એ અમે નાના હતા ત્યારે જોવા આવતા હતા એટલે અમને બહુ મજા આવતી હતી. એટલે નાના બાળકને અમારા લઈને આવ્યા કે ચલો અમે તો જોયું છે, તને પણ એન્જોય કરાવીએ, તો બધું જોવે તો મજા આવે અમે એને પણ.
ખૂબ સરસ. અને અહીંયા કેટલો કલાક ફાળવ્યો તમે અત્યારે?
અત્યારે બે કલાક કલાક જેવું તો અહીંયા અંદર ફર્યા છીએ, હજુ બીજું ફરવાનું બાકી છે.
ત્યાં સુધીમાં શું જોયું?
ચકલી ઘર ને એ બધું અમે જોઈને આવ્યા.
અચ્છા, સ્પેશિયલ અહીંયા ઝૂની જ વિઝિટ કરશો?
હા, જૂની જ વિઝિટ કરીશું.
શું વાત છે! તો ખૂબ સારું એવું કહેવાય કે આ કલોલથી આવ્યા છે અને સ્પેશિયલ અહીંયા વિઝિટ કરવા માટે આવ્યા છે, પોતાના બાળકને લઈને આવ્યા છે અને પોતાના બાળપણના દિવસોને પણ તેઓ માણી રહ્યા છે કે આ વેકેશન છે તો બાળક પોતાના બાળપણના દિવસોને પણ માણવા ખૂબ જરૂરી છે જીવનની અંદર. શું નામ છે આપનું અને ક્યાંથી આવ્યા છો આપ?
સુનીતા પટેલ, હીરાવાડી.
અમદાવાદમાં હીરાવાડીથી આવ્યા છો. અને કેટલા બાળકો સાથે તમે લઈને આવ્યા છો?
પાંચ મોટા છે અને પાંચ નાના છે.
અચ્છા, અને કેટલા વાગે આવ્યા હતા અને અહીંયા શું વિઝિટ કર્યું કાંકરિયા ઝૂમાં?
અમે આમથી અગિયાર વાગે આવ્યા હતા.
હા,
હા, અને જોવામાં તો ઘણું બધું જોઈ લીધું, હજુ થોડું બાકી રહી ગયું છે.
તો બાળકોને કયા એનિમલ્સ જોઈને વધારે મજા આવી?
એ લોકોને સિંહ ને વાઘ ને પછી પોપટ ને એ બધું જોઈને બહુ મજા આવી.
એમ વાઘ વાઘ.
અને તમે પહેલી વખત આવ્યા છો?
ના, અમે ઘણી વખત આવ્યા છીએ, પણ છોકરાઓને લઈને પહેલી વખત આવ્યા. કાંઈ વેકેશન છે તો એ લોકોને મજા બી આવે એટલા માટે.
શું વાત છે કે વેકેશનનો માહોલ છે અને મજા આવે અને આટલા બધા બાળકો છે અને તમે બધાનું ધ્યાન રાખી રહ્યા છો, તો બધા કંટ્રોલમાં રહે છે?
હા, પૂરેપૂરું.
હા રે.
ખાલી
અને કેટલો કલાક ફાળવવાની ઈચ્છા છે?
હજુ તો ચાર પાંચ વાગશે.
ચાર પાંચ વાગશે એટલે પૂરી વિઝિટ કરવાની ઈચ્છા છે.
હા, પૂરી પૂરી પૂરી. હજુ તો બધું એ ઘણું ઘણું બાકી છે જોવાનું. ટ્રેનમાં બેસે હજુ તો.
તો અહીંયા ઘણા બધા લોકો વિઝિટ કરતા હોય છે અને વેકેશનનો માહોલ છે. તમે જોઈ રહ્યા છો કે અહીંયા એક જ બેન જે છે એ બધા બચ્ચાઓને લઈને આવ્યા છે અને બધાને અલગ અલગ પાંજરા પાસે લઈ પણ જાય છે અને તેમને માહિતગાર પણ કરે છે. શું નામ છે આપનું અને તમે કોની સાથે આવ્યા છો કાંકરિયા ઝૂમાં?
હેતલ દરબાર. મેં દેરાણી જેઠાણી અને બચ્ચા.
વેકેશનનો માહોલ છે અને ઘરમાં તોફાન ન કરે તેના કારણે વિઝિટ.
એન્જોય કરાવવા.
શું વાત છે! કેટલા વાગે નીકળ્યા હતા ઘરેથી?
અમે બાર વાગ્યા પહેલાં નીકળ્યા.
અને અહીંયા વિઝિટમાં શું શું કરાવ્યું બાળકોને?
બાળકો એન્જોય કરે, બાળકોને પૂછો, એ લોકો સારા જવાબ આપશે તમને વધારે.
શું વાત છે! શું નામ છે આપનું?
ક્રિશા.
અને ક્રિશા, અહીંયા શું વિઝિટ કર્યું, શું ગમ્યું તમને?
મને વાઘ અને સિંહ એવું બધું ગમ્યું.
અને ક્યાં ક્યાં બીજું શું જોયું તમે, કઈ કઈ જગ્યા પર ગયા હતા?
અમે હાથી જોયા, હરણ જોયા, કાચબો જોયા, મગર જોયા.
અરે વાહ, એટલે મમ્મીએ બધે જગ્યા પર વિઝિટ કરાવ્યું છે. શું નામ છે આપનું?
કિંજલ દરબાર.
અને કિંજલબેન, તમે દેરાણી ને જેઠાણી બંને સાથે આવ્યા છો એટલે તમને પણ ટાઈમ મળી જાય વાતો કરવાનો અને બાળકોને પણ એન્જોય કરાવો, તો આ સમય કેટલો આનંદદાયક કહેવાય કે પરિવારના સભ્યો સાથે આવો.
બહુ જ સરસ. આવો સમય દરેકે નીકાળવો જોઈએ.
વેકેશનનો માહોલ છે તો ઘરમાં કેટલા તોફાન કરતા હોય છે બાળકો?
બહુ જ તોફાન કરતા હોય છે, એનાથી બેટર ફરે.
તો આવી જ રીતે પરિવારના જે સદસ્યો છે સાથે મળીને કાંકરિયા ઝૂની વિઝિટ બાળકોને કરાવી રહ્યા છે. નિર્માણ પલ્સ કાર્યક્રમ આજે આવ્યું હતું કાંકરિયા ઝૂની મુલાકાતે અને અહીંયા એનિમલ્સ માટેની કેટલી તકેદારી રાખવામાં આવે છે તે પણ આપણે જાતે નિહાળ્યું. સાથે સાથે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબશ્રીની પણ મુલાકાત કરી, તેમને પણ આપણને માહિતગાર કર્યા. અહીંયા વિઝિટર સાથે પણ મુલાકાત કરી અને એનિમલ્સને પણ આપણે નિહાળ્યા. આવી જ રીતે નિર્માણ પલ્સ કાર્યક્રમ તમને અલગ અલગ જગ્યા પર વિઝિટ કરાવવા માટે લઈ જશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. આવજો.